આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હારું સરપંચ આયા પછી તો હરખી ઊંઘે આવતી નહીં. પાંચ પાંચ વાગે ઉઠી જવાય. હે. કારખાને જવું પડે, કોમ પડ્યું હોય, બે મજૂરની જરૂર હોય, બે મજૂર ગોતવા જવું પડે ચોક. હા.
એટલે આ ભૂધરજી, આપણે સવાર સવારમાં તો નીકળાય પણ તોય કોમ મળે તો સારું હ. તો કોમ મળે તો આપણે કોઈક દાડો નીકળે, ઘરમાં કોક કરિયાણું ને હટાણું એવું લાવીએ આપણે.
સાચી વાત છે, કોમ મળે તો યાર હારું, મારા ખિસ્સામાં પૈસા નહીં યાર.
તો માં જોડે પૈસા નહીં, તો કોમ મળે તો આપડે બરોબર છે, તો આપણને મળે તો સારું છે. બોલો બોલો સરપંચ, હું કયો હો?
તે બાજુ જાઓ.
હા, કોમ શોધવા જતા હતા અમે.
અરે આપણા ખાતરના કારખાના બે જણની જરૂર હોય, આવશો? બોલો.
હા, આવશે, પણ કોમ શું કરવાનું એ તો કયો.
કઈ નહીં કઈ, બસ ખાલી ખાતર ઉચકવાનું હો.
અચ્છા, એવું ભારે જોખમ વાળું તો કોમ નહીં ને?
ના બાપા ના, એવું કઈ નહીં, ઉચકવા વાળું.
લે સરપંચ, હાજરી કેટલી આવશે યાર?
કેટલી ચાલો?
હજાર.
હજાર તો નહીં આપો, પણ બે જણના વચ્ચે પાંચસો પાંચસો આપી દે તો ચાલશે.
હ, પાંચસો પાંચસો ચાલશે.
હા, ચાલશે ચાલશે.
હવે આપડે ચોય મજૂરી તો નહીં, હેડો ને તાન. તો હેડો સરપંચ, તો જવાનું હા?
લેડો આપડે કારખાને ખાતરના.
હેડો. અરે આ સરપંચ, આ બધી તાન જમીન કોની હ?
હા, આ બધી જમીન આપણી જ છે. સરપંચ આપે જો આપણે આ જમીન રાખી, આ કારખાનું આપણે જ રાખેલું, આ કારખાને જ તમારા લોકોને કામ કરવાનું આવ્યું.
લે આ સરપંચ, તમે તો સરપંચમાં આ પછી તો યાર આ જબરું કારખાનું બારખાનું બધું ઊભું કરી નાખ્યું એ. પણ સરપંચ, કોમ શું કરવાનું હ?
કઈ નહીં કઈ શંભુજી, આપણા ખાતર જ ચારીને ઠેલીને ભરીને આ ત્રણ સાધન ત્રણ સાધન મેલીને હું જો કહું તો તો પોતું કરી દેવાનું બસ.
આપણે તો બધા સાધન આવડે છે, તમે વિમાન કહો ને તો વિમાન હુંડી હાકી લઉં.
અરે ભયા શાંતિ, આપણે એટલી બધી ઉતાવળ નહીં હો.
સરપંચ પાંચસો ના હજાર આલે એવા લાગે છે હો.
વાહ હો, હેડો તાન સરપંચ વાત કરી.
હા.
લે હેડો શંભુજી, હું થોડીક વાર આરામ કરીને આવું તો તમે કોમે લાગી જાઓ.
શંભુજી, સરપંચ રોટલા બોટલા ખવડાવે કે નહીં ખવડાવે?
અરે આ રોટલા હું બધું ખવડાવશે, હેડો આપણે કોમ કરવું જ છે ને.
હા, હેલો ને તાન.
હાઈસ, ઘડીક વાર આરામ બારામ કરું, થાક થોડો ઉતારું, પછી જઉં. આ, બરોબર આરામ મળ્યો નહીં. એ લોક બોક તો માર દઉં. હારું હારું, સરપંચ બન્યો તારનો તો તિજોરીઓ ઉભરાતી ને ઉભરાતી જ જાય. એટલું બધું ભેગું થઈ ગયું ને, આમ ખૂટે એવું નહીં. આ મજૂરિયાઓને ભરોસો રાખ્યા જેવો નહીં. ચોક મારા લૂંટી બૂટી લે. એ કોમ કરો કે રમત કરવા આયા લે? એ શંભુજી, અહીંયા.
જાઓ ના પુદરજી.
બોલો સરપંચ.
આ કોમ કરવા કે રમત કરવા? નોના તિજોરો.
લે પણ મને શું લે મારો છો?
કોમ કરો, ફટાફટ કોમ કરો. અને એ તું પેલું ફોરમ હું મારા સામું જોઈને ડાચું ફાય એમ સોની મને કોમ કર ને.
લે શંભુજી, તમારા લીધે મારે લાફો ખાવો પડ્યો.
ઓમ કરજે, ઓમ કરજે. અલે સાપ પાડી દીધી અલે.
એટલે આવું મસ્તી કરો યાર.
એ તો કોક દાડો તને ખાવી પડે, તને ખબર તો આપણા સરપંચ માથા ભારે હે.
આ તો કોઈ કહેતા નહીં.
તો પછી ખાવી પડે કાથી. હારું યાર, નહીં કહું, કોમ કરજા.
એટલે આ મારી હારી ઈંટો પડી રહી હે ને ઈ એટલે પેલા બે મંડે એમાં એકાદાને બોલાવી લો. એ અહીંયા લે, ઓય અહીંયા તો.
જો બોલાવો, બીજી વાર પ્રસાદ આપો.
હા હા, જઉં છું. આ ફેર સરપંચ લાફો મારો ને તો કે ગરદે ધોતી પીરું કરી નાખ.
હું બાફણો લે.
એ તો શંભુજીની વાત હતી.
અરે અહીંયા આ બધી ઈંટો હે ને એ ટ્રેક્ટરમાં ભરાવી જઈ ભરાઈ જવી જોઈએ હો.
હા.
એ અહીંયા લે, તું અહીંયા. એ સંભુડા અહીંયા.
કોણ મુ?
તાઈ તારો બાપો દેખાય બીજો?
સરપંચ હો, બાપ હમું નહીં ને કા છૂટો પાવડો આવે હું.
લ્યા તો બગડ્યો લે. સરપંચ નો પાવર તો કર્યો બરા અમને ના તો ફોડી નાખત મારું બાપા.
આ થોડી પુદરજી હે તે લાફો ખાય. બહુ બોલે ને તો એકી પાવડે માથું ફોડ નાખું. અને સરપંચ હોય તો એના ઘરનો. બોલો સરપંચ.
હા શંભુજી, ખોટું જ નહીં લાગે ને યાર? આપણો આજના દાડામાં આટલું પતાઈ જાય છે ને ખાતર યાર.
અરે હા, પતી જાય.
ઓવો
બીજું કોઈ હતું?
ના, એટલે આ બધું ખાતર ચડાય ને ટેમ્પા મૂકી દેજો. લે આ ટેમ્પાની ચાવી.
અને આ ડાલુ છે અને ટેમ્પાની ચાવી હું લેવા આપો છો?
એટલે ટેમ્પો રાખો ને યાર,
તો પણ આ ડાલામાં જાય, ટેમ્પાની ચાવી તો હું લેવા આપો પણ મને?
ટેમ્પો રાખો ને યાર, આટલામાં પતાઈ દો, નહીં વાર લાગે, ફટાફટ પતી જવું જોઈએ આટલામાં આજના જ.
આ તો ટેમ્પામાં નહીં આવે તો પછી આ ડાલાની ચાવી લેવા આવે હું તો.
તમે કહો એટલું કરો ને યાર.
હારું યારો જાઓ.
કોમ કર, કોમ કર.
હા સરપંચ, તાના ઉપડાવો ને.
ઓહો ઉપડા હોય મને મને આજના આજે બધી તો ચડી જાય જોઈએ ટ્રેક્ટરમાં.
આ મને દબા દબા કરે પેન શંભુ જોવામાં તો કશું ચાલતું નહીં.
હેડ હેડ આમ શંભુજીની વાદીલી વાદ લે પા શંભુજીના આઈ મોટી. કોમ કર સોની મોની. એ પાવાય પાવાય બબે બબે તો ચેને પત્તર રે નોના દિયો
સરપંચ થાકી જવા છે.
થાકી જવાય વારું બધા લે.
હલ્યો તાર
નોના દિયો ને પાંચસો ની જગ્યાએ બહોત આપવાના. પાંચસો માંગે પણ બહોત આપું રે.
આમાં હજારમાં પાંચસો કરે, આમાં બસો ઓછા કરવાના છે.
મોનું મોનું બસો પાંચસો કરતું ફટાફટ કર, ફટાફટ કર, ખબર નહીં પડતી તને. આજના જરા આટલું પતાઈ દે તો સારું, તો મારે બીજું કોમે અટકાઈ નહીં, અટકાઈ રે, અટકાઈ ના રે. શંભુજી તો બરાબર, મારો બેટો આજકાલના ભૂદરિયો હોમો થાય. શંભુજી તો બચારા ઉંમર લાયક છે, એમને તો બોલો તો મારો વાંધો નહીં, પણ આજકાલ ભૂદરિયો હોય સસુંદરા જેવું એ હોમો થાય.
એ મારું હારું થાકી જવાય છે. હા, આ તો એ ચાલે પછી આટલી બધી. હા હાય, સરપંચ જ્યાં કે નહીં? હાય જ્યાં થાકે એવું ઘડીક બેહવા દે તો થશે કોમ. હાશ.
અરે પુદરજી, સરપંચ જ્યાક નહીં? તા મને બેહવા દે, કેટલી બધી ખાતરની ઠેલીઓ ભર નાખી ઘડીકમાં. બેહવા દે મને તે તાપનું હારું. ઘડીક આરામ કરીએ પછી કોમ કરીએ આપણે તમતા. બે પુદરજી, આ સરપંચની કોક તો દવા કરવી પડે આપડે.
હા હા, હો કોક તો કરવું પડે.
અને આપણે કોમ કરીએ, હોજે પૈસા આપશે કે નહીં આપો?
શી ખબર. અને મેં તો આ ઈટો ઊંચી કરાય કરાય બીજી કરાઈ અને પા કે હજાર માં પાંચસો માં બે બસો કરી નાખે એમ.
એવું કીધું?
મેં તો સરપંચ ને હજાર કીધા હતા અને તમે પાંચસો મોની ગયા.
તમને ખબર તો છે આપણે ચોય કોમ મળતું નહીં. આ તો સરપંચે કીધું આપણે એટલે કોમે આયા, નકર આપણે તો કોઈ નવરા જ હોય હી, એટલે કોમે આયા હી આપણે.
હા હેડો તાન અમે કોમ કરીએ તાન.
હવે સરપંચ આવશે ને તો તમને તો વધારે બોલશે, મને તો કશું નહીં બોલે.
હા, માર તો ઈટો કેટલી બધી નાખવાની છે.
અને પછી પૈસા ના આપે તો આપણે હોજે સરપંચ ના બંગલે જઈએ તાન.
હા.
લે ડોહા, ઊભો તો રે, હંગાત તો કર.
હા, પણ આટલામાં થાકી ગઈ.
ઓ થાકી જઈશું.
આમાં તને હવે નતો ગોમેત્ર કરવાનો, થાક તો લાગે તાન.
પણ ડોહા, તું ચોય ફરવા ના લઈ જાવ તો પછી કહું જ ને કે ડોહા ચોય ફરવા લઈ જા.
આ રેડ આમ ઉતાવળી તો ઘેરથી રોટલા બેટલા ઘડવાના છે.
ના, હું તો રોટલા બોટલા નહીં કરવાની, જઈને હોટલમાં જઈને ખાઈ આવજો. હું તો બરાબરની થાકી છું.
ના હો જો ડોશી, મને હોટલ નું ભાવ નહીં, રોટલો તો તારા ઘડિયાળો જ પડશે, સમજી? હા, થોડી ઉતાવળી હેડ.
હા તે ઘે હા તો ઘેર તો એવડો સામાન ના તો પછી લેવાય જવું પડશે, લોટ ને એવું બધું.
ના ના, બધું હું લેવા જવાનો નહીં, મારા ખેતરમાં ઓટો મારવા જવાનું છે. બહુ દાડા થઈ ગયા ખેતરમાં જઈએ.
હા, ઘેર તો એનો પછી ખબર પડે બધી.
પણ ડોશી, આપણે બે ત્રણ દાડા ફરીને આયા તો મજા ના આવી? હા
હા, મજા આવી હો, બહુ મજા આવી, ફરવાની બહુ મજા આવી.
હા, વરામાં બે ત્રણ દાડા બહાર નીકળીએ ને તો સારું જ લાગે.
હા, પણ હું તો બરાબરની થાકી ગઈ છું.
હવે ડોશી, થાક તો મને લાગ્યો, કને કહું, મારે ટોગા ને બોગા દુખે છે.
પણ ટોટે તો મારા દુખાવ, પણ હું કહું વાપરો ને, મારા ઘેર જઈને પગ પગ દબાઈ આપજો ને.
હા, આમાં તને શરમ આવે છે?
તમ
તારા દબાવ, તારા મારા દબાઈ આલવાના હોય ઉપરથી.
એવું કશું ના હોય, દબાઈ આપજો ને, હું તો થાકી જઈશું.
ના ના ભાઈ, એવું હોતું હોય છે તોય ઉપરથી તારો મારો પગ દબાઈ આલવો પડે ઘેર જઈને.
હા તે હું તમારા દબાવ, તમે મારા દબાવજો.
ના ના, હું તારા પગ દબાવતો છે? ના ના
તે નહીં, હું કોઈને કહી દઉં કે મારા મારા પગ દબાવતા હતા.
ના ના, એ બોન જ નહીં. ના, તારા મારા દબાઈ આલવા ઉપરથી પડે.
નહીં કોઈને દબાવ, હેડો ને, તમે મગજમારી કર્યા વગર ઘેર જઈને
ના, એટલે બધું ઘેર જઈને કરીએ. એ તું પેલા ઘેર થાય ને ભેગી થા.
વાત કરો. તે આ બહાર નીકળ્યા ને ઘડીકમાં બાકવાનું ચાલુ કરી દીધું નહીં.
હા, ઘેર આયા નહીં, તારો કંકાસ ચાલુ થઈ ગયો.
તે તમે ચાલુ કરો તો કઈ કંકા થાય જ તે ને. તો આખા વરામાં ફરવા લઈ જાઓ.
ઘરના શેતર નારું ઘરના શેતર ચો લઈ જાય.
આમાં એ તો ખેતરનું કોમ હોય, ઘરનું કોમ હોય, કરવું પડે તો ટાઈમ મળે તો જવાનું હોય.
એમાં ત્રણ દાડા તો ત્રણ દાડા તો ફરવા લઈ જાય, એમાં તો કઈ બતાવો પા કે પા ફરવા લઈ જતા.
આ હેડ હેડ આમ રસ્તામાં આવું બધું ના ચાલે, ભૂંડી લાગુ છું.
તો તમે તો મારા કરતા જયેલા લાગો છો.
આ કોક જુઓ તો કે ડોશી ડોહો છો બાગતા બાગતા આવે છે.
એ તો આખા ગામને ખબર હે કે ઘેર નરો બાગતા જ હોય જ્યાં જોવે તાન.
હા, પણ આપણે અત્યારે બહાર જઈને આવીએ છીએ, લોકોને એવું લાગે કે બહાર જઈને બાગતા છે.
તો તમને નહીં ખબર પડતી કે હું બોલું ભાઈ કે મને બોલા હા.
ના, હા હેડ હવે ઘેર હેડ એમ.
ઘેર તો થોડું નહીં ચાલતું તમારું, નહીં હોકારા કરો હો.
અમાર રોટલો બોટલો ઘેર ખરિયાલ તો ભૂખ લાગી છે, ખાઈને ખેતરા ભેગો થવું.
ના ના, હું તો કશું નહીં રોટલા કરી આલવાની.
ના, રોટલો ઘડવો પડશે,
મેં તો જોડે સામાન હોય તો જ કરે, નકર તમારે બધા બધું લેવા જવું પડશે.
મને ભૂખ બહુ લાગી છે, ખાઈને હું ખેતરમાં ઓટો મારવા જઉં.
તો ભૂખ તો મને લાગી હે.
હા રમા હેડ, એનો ઘર બર ખોલ, આવી ગયું હવે ઘર.
હારું યારો ખોલું માથા કૂટે.
લે ડોહી, આયા ડોહા ચમ બાગતા બાગતા આવો છો?
અને જાને ઓટા તારું કોણ નો બે, તું તારું કોમ કર. આખા ગામનો પંચાયત રો ઉપર ન જા.
હારું વગાડા ઉડે પાડું પણ.
શું કહેતો તો એ હોય,
હીરો એમ કહેતો તો કે ડુહા ડુહી ચમ બાકો છો?
તું તારું કામ કર ના, વઢા જા, આમ રખડી ખા. આખા ગામમાં વાતો ફેલાઈ દે છે.
તો તમને ખબર નહીં પડતી બાગતા બાગતા આવો છો રસ્તા ગમે તે બોલા.
હા હેડ હવે ઘર બર ખોલો ને.
વાત આવી. એ કેટલી વાર હું કરો છો?
લે ડોશી હા ખા ના લે.
કલાક ના ચાવી કાળો હોતી.
હાય તું તો બેહો. હાય થાકી ગયો. હાય પોણી પોણી લાય.
એ હોય તો જોવું મય.
હાય પોણી તો હશે.
એ પતી ગયું, ભરવા જવું પડે તમારે.
લે બાપા થાક્યો છું, ચો ભરવા જવું અત્યારે ઘડીક રે.
એ થાકી તો કોઈ નથી, હું પાણી તો ભરી તો પાણી તો પીએ નહીં.
અરે હમણાં ભરી આવું, થોડી વાર રહીને બાજુના ઘેરી લઈ લે.
એ હારું યારો.
હમ.
હોય ને બાજુના ઘરે પાણી લઈ આવ. અરે પેમલા, અરે પાણી પાણી હોય તો લાય ને. એ હારું લાય. આ તારા બાપા રમકડા ને એવું લાયા ને જઈને લઈ આવજે.
હા, લઈ જાઉં.
એ હારું એમ.
હા તાપ એવો લાગે છે.
આ લ્યો પાણી, ચને પાણી પાણી કરતા હતા તે.
હા પાણી તો પીવું પડે ડોશી.
ભાઈ હવે કેટલું ડાવશો?
હા ત્રણ ચાર દાડે ડોશી ગોમનું પાણી પીધું છે. તું રોટલા બોટલા ઘડી મેલ અને હું ખેતરમાં ઓટો મારીને આવું છું હો.
મેં લોટ નહીં, મન બધા નહીં લોટ લઈ આપો તારે હું રોટલા કરું.
આમાં લેતી એમાં આટલે જવાનું છે, લઈ આવજે ને.
હારું લાવો, પૈસા તાને હું જતો આવું ને.
પૈસા મય હશે નહીં તારા પાકીટમાં પડે હાલ્યા તો તા.
જોય નહીં, બધા વપરાઈ ગયા.
આમાં એટલા બધા ના વપરાય ડોશી, એટલા તો હશે, અમે લઈ આવજે. મારા જોડે કશું વધ્યું નહીં, બધા ખંચેરીને તો તું લઈ લીધા.
હારું હેડો હોય તો હું મઈ જઈને લઈ આવું, પછી જવું બજારે.
તું રોટલા ઘડી રાખજે ને.
એ હારું હેડો, હું જઈ આવું તો લોટ લઈ આવું.
ડોશીએ તે આખો ખંચેરીને લઈ લીધા બધા પૈસા, ના હવે પૈસા માંગે છે. મારા જોડે કશું નહીં તો અહીં હાલું હવે તો.
આ ડોહાએ કીધું તું કે હોટલમાં લઈ આવ, પણ હોટલમાં લઈ આવ ખારું હતું ને કશું લઈ આલીને નહીં ગયો. હવે મારે જ જવું પડે ગામમાં લેવા. લઈ આવે દે લોટ અને અહીં પાઈ મારે પાવ રોધું, અહીં રોટલા કરવાના. આ ડોહો એ તે નાહી ગયો ખેતરમાં કે મારા ખેતરમાં જવું છે. જઈ આવે દે મને.
અલ્યા રમઝટ કરતી ચાય ડોહાની ડોહી હેડી આવે. અલ્યા અલ્યા આ તો ગલકુ ડોહાની ડોહી હે. પેલી વાર તો બહુ બોલી દીધી. ઓય ઊભી રે. પેલી ફેર તો બહુ બોલી દીધી.
તારે તારું કોઈ નામ દે, તારા રસ્તે હેડી દે ને.
શું ઠાઠડી ઠાઠડી એટલે હવે તો સરપંચમાં હવે બોલી બધા ખબર પડે.
એ તો સરપંચ તો તારા ઘરનો મારા હું.
એ મેરે બે બે મારા ઘરનો હવે બોલ ખબર પડે.
મારા ડોહા મારા ડોહા ના આવે ખબર, માર તો ખબર પડે.
એક એક લાફો અમે વાડે ઘાલ દઉં કે નહીં? એક જ મને લઈને જોતો
અરે મને મારી ઉપર હું મારા ડોહા કો પણ અત્યારે તો હું તને મારીને જ જાય રે. તું મને મારે, હા હા, મને મારે જ બે ખાકડી.
ઊભી રહે તું, ઊભી રહે. તારી તો
હા,
બોલે તારા ડોહાનો,
ઓ મને હું મારા ડોહાને કઈ આવું રે. તો હું પેલાનું ભૂલી ગયો.
બોલે તારા ડોહાના બીક લાગે પેલા ગલકુડિયાની. બોલે બોલે ડોહીનો હાથ અંદર ડોહાનો તો મારી બેટી જબરું મારી ગયું.
પેલાનું
મેં વળી ચાનું નામ દીધી જતી હતી જા જાની હતી. હવે ગલકુડિયા ડોહાન બોલે ને તો ખોટું લાગુ થશે. હવે મને ત્યારબાદ દાદા ને ગલકુડિયો ડોહો હે ને ખોટું લાગુ થશે.
હા, ખેતરમાં નરું ખહલું થઈ ગયું તું, ત્યાં થોડું લગાડવા હુકાય એટલે લગાડશું. ઘેર જઈને નાખું તો ખરો. હા, ડોશીને એટલું કોમ આવે.
એ ડોહા,
હા
મને પેલા મને મારી
હા, હવે કના ઝઘડા વાળી નાઈ.
એ જતું રે. હું રસ્તા ભેડે જતી હતી ને,
હા, એક તો થાક્યા પાક્યા આયા હોય ને તું આખા ગોમના ઝઘડા વારી વારીને આવું છું.
પણ હું તો રસ્તા મેડે જતી હતી ને જતું રે. મને તો આ ને રમણ ભમર બોલો મને ભાઈ, મને તો મારે.
અરે તું એ એનું નામ લીધું હશે પણ.
પણ મેં તો એને કશું નહીં કીધું, તો પેલી ની જૂની ની કરતો તું.
હા, જૂની નહીં કાઢી પેલા આપણે બાગ્યા તા એ નહીં કાઢી.
ઓવા, આ ધન તો બહુ મારી. ઓવા, મને તો બહુ મારી ને.
હા, તું બંધ થા એટલે હું આજે એનું તો આઈ બનેલું ચતુરિયાનું. ને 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 બંધ થા, સોની રે. લાય ધોકો લાય, ધોકો. હા, પેલી વાર તો ચતુરિયાના જતો કરે તો, પણ આ વખત તો જતો કરવો નહીં. આ તો એના ટોગા ભાગી જ નાખું. પણ જો ડોશી જોડે બેસી ગયો છે.
ગલકુ કાકા, ગલકુ કાકા, ચો જાવ છો? આ ધોકો લઈને ચો જાવ છો?
તું તો લ્યા વાઢા તારે છે, તારા આખા ગોમની પંચાયત બહુ હોય છે. નેકર તારું કોમ કર આમ બે નકર બીજી આલુ છું.
એટલે પણ મને શું લે મારો છે યાર?
આજ તો ચતુરિયા નહીં છોડવાનો, જે રસ્તામાં હોય ને ધોકો મેલું.
હા, કોઈ આવતું જ નહીં ને ગહર પહાડ. લે, પેલો ગલકુડો હાથ નહીં આવતો ને? હા, મને હટ હટ પગ પગ દબા દે, પગ દબા દે.
અરે પેલો સરપંચ ને હવતે હવતે દોડતો દોડતો આવે. લે સરપંચ, ચમ હરખે ને હરખે આવો?
લે એ જવા દે ને.
શું થયું? ચમ દોડતા ને દોડતા?
અરે મારા મોડું થાય, જવા દે ને યાર.
પણ હું હા કહેતા તો જાઓ.
અરે મારા યાર એક કામ છે.
પણ શું છે હું પણ કોણ હરખે ચમ આવો?
અરે પેલો ગલકુ ડોહો આન પડો યાર, જવા દે ને.
પણ હું અને કેટલા દાડે ફોન કરું, ફોન ચમ નહીં ઉપાડતા?
અરે અરે આ ફોન ની પત્તા ના કર તો મને જવા દે ને યાર. પેલો ગલકુ ડોહો આન પડે મારા.
અરે પણ કોમ છે યાર તમારો.
શું કામ છે?
આપડા પેલા ગામમાં રોડ ઉપર કૂતરું મરી ગયેલું યાર છે.
તે કૂતરો મારી દે, મને ફોન કરવાનો યાર. તમે તો ચી વાત કરો?
તમે તો એવું કહેતા હતા કે સરપંચ ના ભાઈ ગોમ નો બોમ બધું સાફ કરાય, રોડ રસ્તા બધું સાફ કરાય દે.
તે બધું સાફ પેલા કૂતરા અમારે સાફ કરવાનો યાર.
તે કરતા તે બધું તમારામાં જ આવો ને યાર.
તમે તો ગજબ છો. અમારામાં જોઈ આવે યાર. એ તો અમે અમે માણસ અમારા માણસને કહી દે કે કરી દે. તમે તો જોઈ યાર, અમે સરપંચ બોલે તમારે અમારે જ આઈને ચોટવાનું.
તે તમે વોટ માંગવા હતા તો એવું કહેતા હતા કે રસ્તા ને ગામમાં પ્રગતિ કરે, એ તો જે હોય એ તો ભાઈ તમે કહેવું તો પડે જ તેના.
તે જૂના
તમે સરપંચ આયા ત્યાં કર્યું તમે
ના ના તમે તમે સરપંચમાં એટલે તો શું કર્યું? એટલે આ બધું નહીં જોતા? આ ફૂ આ બ્રિજ છે, આ બધું આટલું બધું પેલું એ કર્યું અમે.
શું? એ આ તમે આ તમે કરેલું છે?
આ કે કોને કર્યું? જો આમ પેલા આગળ જઈને જો આમ
એ તો પેલા જૂના સરપંચ હતા ને, એમને એ હતા ને તારનું કામ ચાલુ છે.
તંબુરો જૂના સરપંચે કર્યું, જૂના સરપંચે કર્યું. ભાઈ મને જા દે, મ- જવા દે ને ભયા યાર. હમણાં પેલો ગલકુડો આવે તો મારા લોબુ થશે યાર. મને ના બબાલ વધી જનારી છે.
આ સરપંચ હા પેલા ગલકુ ડુહાને થાય એટલી ફાટા બા સરપંચ માં ઉભા રહ્યા હા. જો ને ફાટું સરપંચ.
યાર શંભુજી, આ તો કોમ પતી ગયું, પણ આખા દાડામાં સરપંચ જોવાય નહીં આયા યાર.
અલ્યા સરપંચ ભલે જોવાના આવે, આપડે તો આપણું કામ પતાઈને છૂટા.
અને તો પૈસા આલવાનું એમ કેતા કે તને પાંચસો માં બસો દાલે કે,
એમ થોડી હોતું હોય, આપડે તો પાંચસો નક્કી કર્યા. હા
અને એના પૈસા નહીં આલો તો.
ના સનો આપો સરપંચ ના આપો તો ઠુહાટું બરાબર નો પાંચસો નક્કી કરે એમ થોડી બસો આ લેવાના હોય, વાત કરો તો.
એ તમારી સાચી વાત હો.
તો પેલા જે હોય ચોખટ કરવી પડે સરપંચ ને.
આપણને કોમ કરાય યાર. ઈટો ને બીટો.
મારો બેટો મારી ડોશીને મારી ગયો. આજ તો એના ટોગા ભાગી નાખું. સરપંચ હોય શું થઈ ગયું? એના ઘરનો સરપંચ હોય તો મારા જેટલા ટકા. આજ તો હાથો ના મેલું એના.
હા, અલ્યા પેલો ગલકુડો તો ધોકો લઈને આવ્યો, મને હંતે જા દે ને. બાયનું વાઈ દે તો મારું વાત આવી બંધ.
મારો બેટો મને ભારે અંદર પેસી ગયો, ઘરમાં હંતાઈ ગયો પાહો. આજ તો બૈરો ભાગી નાખું. દોસ્તો જોડે
ગલકુજી, ગલકુજી, મારી વાત તો સાંભળો યાર.
મારે તારી કશી વાત વાપરવી નહીં.
ગલકુજી, મારી વાત તો સાંભળો.
મારે તારી કશી
ગલકુજી
હવે હવે પછી ડોશી નામ લાય ડોશી નું.
ગલકુજી યાર,
હવે હવે નામ લાય ડોશી નું.
ગલકુજી આમ કરો, હા
કઈ કોઈ થાકી
ગલકુજી આમ
લાય નામ ડોશી નું. હવે પછી ડોશી નું નામ લીધું ને તો હવે તો ટોકા ભાગી નાખે.
તમારી ડોશી કહી દેજો.
અહીં આવજે, અહીં આવજે. હવે નામ લેતો નહીં.
હવે ડોશીનું નામ લે બાપા, બહુ માર ખવડાવ્યો. ઓ બાપા.
આવતે આવતે કેટલું અંધારું થઈ ગયું.
સાચી વાત છે.
આ સરપંચ ઘેર રહે કે નહીં હોય?
આ શંભુજી હારો આજની મજૂરી લઈ લઈએ.
તાર લઈ આવી તો પડશે જ તે ને. લે આ બાયણું તો ખુલ્લું હોય પણ સરપંચ તો દેખાતા નહીં.
લે આ સરપંચ તો ગયા.
લે સરપંચ, ઓ સરપંચ, લે હાલો ને મય જોતા આઈએ, ચેક કરતા આઈએ.
એ સરપંચ, ઓ સરપંચ,
અલે આ સરપંચ તો મય હોઈ રહ્યા. હા.
લે સરપંચ,
લે હું થયું સરપંચ?
ઓય
લે એ ના લે.
પા હું થયું એમ તો કયો સરપંચ, હું થયું?
પેલા ગલકુજી ડોહી જોડે મસ- મસ્કરી થઈ ને તે યાર મેં મારીને જતા રહ્યા યાર માથું તો.
તો આમ તો તમે મોટી મોટી હાંકતા હોય હતા ને આમ ચમનું એ ગલકુડિયું આઈને મારી ગયું?
મસ્કરીમાં મસ્કરી મારીને જતા રહ્યા યાર.
આજે આજની મજૂરી તો હાલો.
લે મજૂરી વાળા જાવ ના, એ મજૂરી મારી મજૂરી નીકળી જઈને જો અત્યારે મજૂરી લેવા આવી ગયા.
તે તમે જ એ નખરા કર્યા તો ખાવી પડે, તાનું લેવા નાટક કરો છો?
અરે યાર જાવ ના અત્યારે મારે.
ના એ બધું મેલો, અમે તમે અમારી મજૂરી આપો, અમે જઈએ ઘેર, અમારે ઘેર જવાનું છે.
નીકળો ને યાર.
શું નીકળો? મજૂરી લાવો અમારી બતાવો.
મજૂરી વાળા કશું નહીં, મજૂરી બજૂરી નીકળો ને યાર.
અરે આ પેલો ગલકુડિયો આવીને હાથ સાફ કરી ગયો હે ને, આપણે હાથ સાફ કરી નાખીએ. આ મજૂરી આપવાની ના પાડે હતી.
લે યાર, પણ પેલો મને લાફો મારે તો ને એની હું રીકા.
આવો હેન કાન નાખીએ. સરપંચ, તમારે મજૂરી આપવાની કે નહીં આપવાની?
નીકળો ને યાર, કશું મજૂરી
શું નેકળો એટલે? હા નેકળો એટલે મજૂરી આપવાની કે નહીં આપવાની? હે મજૂરી આપવાની ના પાડું છું.
મારું મજૂરી મજૂરી આપવા ના પડે, મજૂરી આપવા ના પાડે. પાછું આજકાલ સરપંચમાં આવી ગયું. મજૂરી આપવા ના મજૂરી આપવા ના પાડે. પાછું હું લેવાનું મજૂરી લઈ જાઉં છું? પાવ કે પાંચસો પાંચસો આપે, કોઈ રૂપિયો તો આપતો નહીં. હ? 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 હ?
ચાલો ચાલો, ઊંધો ફેરો, ઊંધો ફેરો.
પેલા
ચાલો, પૈસા વસૂલ થઈ ગયા.
તાન મજૂરી લઈ જાય, મજૂરી આપતે જોર આવે હ. આમ પાછો સરપંચ બન્યો હ.
આવું કેવું કે કે પૈસા આલો, પૈસા આલો.
સરપંચ બનવાની પોચ ના લેવા સરપંચ બનું છું.
ચાલો શંભુજી યાર. આહ, બાપા, મારા બેટા સરપંચ નું એમાં રાખતા નહીં, મારી આઈ મારી જતા રહ્યા. આહ, આહ.